સુરતની કેપી સંઘવી ડાયમંડ હીરા પેઢી દ્વારા હીરાના વેપારીઓ પર કરેલા કેસો પરત ખેંચવાની માંગ સાથે છેલ્લા 2 દિવસથી વેપારીઓ અને પરિવારે કેપી સંઘવીની ઓફિસ બહાર ધરણા ઉપર બેઠા છે. ત્યારે આજે ધારાસભ્ય વિનુભાઈ મોરડિયા અને હીરા ઉદ્યોગના અગ્રણી દિનેશભાઈ નાવડિયા ધરણા ઉપર બેસેલા પરિવારને મળવા પહોંચ્યા હતા અને તેના સહાનુભૂતિ વ્યક્ત કરી હતી.
સુરતની કેપી ડાયમંડ હીરા પેઢી દ્વારા હીરાના વેપારીઓ ઉપર કરેલા કેસો પરત ખેંચવાની માંગ સાથે છેલ્લા 2 દિવસથી વેપારીઓના પરિવારો કેપી સંઘવીની ઓફિસ બહાર ધરણા ઉપર બેઠા છે. ત્યારે આજે ધારાસભ્ય વિનુભાઈ મોરડિયા અને હીરા ઉદ્યોગના અગ્રણી દિનેશ નાવડિયા ધરણા ઉપર બેસેલા પરિવારને મળવા પહોંચ્યા હતા અને તેમને સહાનુભૂતિ વ્યક્ત કરી હતી. આ સાથે ધારાસભ્ય વિનુ મોરડિયાએ જણાવ્યું હતું કે કેપી સંઘવી ડાયમંડ પેઢી ખૂબ સારો ડાયમંડમાં ઇતિહાસ ધરાવે છે. ભૂતકાળમાં હીરા ઉદ્યોગમાં નદારી જાહેર કરનારા વિરુદ્ધ કોઈ કાર્યવાહી થઈ નથી, તો આ 12 જેટલા હીરા વેપારીઓએ તમને ચૂકવણું કરી આપ્યું છે અને પોતાના ઘર, દાગીના અને જમીન સુધી વેચી આપની પેઢીને ચૂકવણું કર્યું છે. ત્યારે આ લોકો ઉપર થયેલ ચેક રીટના કેસો પરત ખેંચવામાં આવે. આ કેસના કારણે વેપારીઓ સાથે તેમના પરિવારજનો, બાળકો પણ ખૂબ હેરાન થઈ રહ્યા છે. ત્યારે અમે ધારાસભ્ય તરીકે તમને વિનંતી કરીએ છીએ કે તે લોકો ઉપર થતી કાર્યવાહી પરત ખેંચવામાં આવે અને આ મેટર પૂરી કરવામાં આવે. અત્રે ઉલ્લેખનીય છે કે ગઈકાલે પણ પરિવારો ધરણા ઉપર બેઠા હતા, ત્યારે ધારાસભ્ય કાંતિ બલર અને ધારાસભ્ય કુમાર કાનાણી પણ પરિવાર સાથે જોડાયા હતા અને કેસો પરત ખેંચવાની માંગ કરી હતી. ત્યારે હવે જોવું એ રહ્યું કે કેપી સંઘવી પેઢી કેવો નિર્ણય લે છે.
અમે એ કારણસર સેવી કે અમારે બંને બે ભાઈઓ, બંને ભાઈઓનું માથે કેસ કરેલા છે, કેસ પાછા ખેંચી લે અને અમને ન્યાય આપે તો અમારા બંને ભાઈઓ બધા ધંધે સડે અને અમે ખાઈ પીને શાંતિથી રહી શકીએ. અમે માફી માંગવી, અમારી ભૂલ થઈ એક વખત, એટલે અમને ન્યાય આપો. હવે અમે કેપી સંઘવી દ્વારા 7 વર્ષથી અમને હેરાન થાવી છે અને 7 વર્ષથી આ જેન્ટ્સ લોકો ધંધો કરી શક્યા નથી. અમે બસ ન્યાય જોતો છે હવે અમારે છુટકારા. તો ન્યાય નહીં મળે તો અમે અહીંયા બેસશું, જે થવું હોય મરી જઈશું, ગમે એ આપઘાત કરશું, કારણ કે આ નહીં મળે ત્યાં સુધી અહીંયા બેસી ભૂખ્યા તરસ્યા રહેશું, એટલે ગમે એ શરીરમાં થવાનું, એટલે અમને ન્યાય જોતો છે.
12 પરિવારો છેલ્લા 6 વર્ષથી માનસિક ત્રાસ ભોગવી રહ્યા છે. અત્યારે પરિસ્થિતિ એવી છે કે એમને રહેવા માટે મકાન નથી, મકાનના ભાડા ભરવા માટે પૈસા પણ નથી અને બાળકોની સ્કૂલ ફી ભરવા માટે, વકીલની ફી ચૂકવવા માટે પણ પૈસા નથી. surat ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં અને સાથે સાથે અમુક દલાલોના બ્રોકરોની મધ્યસ્થીમાં એમને ચૂકવણું જે કાંઈ એમની પાસે હતું એ વેચીને એમને આપેલું છે અને એના સોગંદનામા સાથે, એમના દલાલોની સાઇન સાથે અહીંયા અત્યારે પ્રૂફ ઉપસ્થિત છે. અમે આપના માધ્યમથી એટલી જ વિનંતી કરીએ છીએ કે કેપી સંઘવીના સ્વર્ગસ્થ બાબુ કાકા આ રોડ માટે એક બહુ નામાંકિત ઇન્ડસ્ટ્રીયલ તરીકે એમનું નામ હતું અને ખૂબ મોટા દાતા હતા. એનામાંથી આ નાના ઉદ્યોગકારો ઘણા મોટા પણ થયેલા છે.
આવું દાનવીર પરિવારના લોકોના, એમના સંચાલકોને અમે વિનંતી કરીએ છીએ કે આ 12 પરિવારની બહેનો અને આ બાળકો આજે માનસિક ત્રાસ વેઠી રહ્યા છે, એમાંથી એમને મુક્તિ અપાવવા માટે જે કાંઈ કેસો આપે કરેલા છે એ કેસો પરત ખેંચીને એમને આ માનસિક ત્રાસમાંથી મુક્તિ અપાવવા માટે અમે આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ. અને અમને ચોક્કસ ખાતરી છે કે આ માનવતાવાદી કંપની, આ પેઢી આ બાબતે ચોક્કસ પોઝિટિવ વિચાર કરી અને યોગ્ય નિર્ણય લાવશે. અને વરાછા રોડના જ્યારે પણ નાની મોટી આર્થિક મુશ્કેલીઓ પડતી ક્યાંય કોઈ કારીગરોને કે અથવા ક્યાંક રાહત માટે અમે હર હંમેશા અગ્રેસર એક દાનવીર તરીકે આગળ આવતા.
જે પ્રકારે બહેનો આજથી 10-15 દિવસ પહેલા મારી પાસે રજૂઆત લઈને આવ્યા હતા કે અમારી ઉપર અમે ચૂકવણું કરી દીધા પછી અમારી ઉપર કેસો કરવામાં આવ્યા છે. અમારે પાસે કાંઈ હવે વધ્યું નથી, અમારે ઘર કે દાગીના અમારી પાસે કાંઈ છે નહીં.
આ દાનવીર પરિવાર અને આપના માધ્યમથી અમે એટલી જ વિનંતી કરી છે કીર્તિભાઈને અને એમના સંચાલકોને એક માનવતાવાદી વલણ અપનાવી 12 પરિવારની બહેનો અને બાળકો રાતથી સૂઈ નથી શકતા, માનસિક ત્રાસ વેઠી રહ્યા છે.
આપ ઘરે આવીને પણ જોઈ શકો છો. તો અમને આમાંથી કંઈક અમને મુક્તિ અપાવો, કારણ કે અમારા બાળકો છે, અમે જેલમાં જઈએ તો એમનું શું થાય? અને એવી રજૂઆત મારી પાસે 10-15 દિવસ પહેલા થઈ હતી, પરંતુ અમારે કીર્તિભાઈ સાથે એનો સંપર્ક નહીં હોવાથી અમારે મળવાનું નથી થયું.
એમની પાસે છે, એમની પાસેથી લઈ જેમને મકાનો છે, જે કાંઈ હોય એ તમારો વિષય છે, એમાં કાંઈ નહીં, પણ કે જે આ પરિવારો આગળ અત્યારે રહેવા માટે નથી, વકીલની ફી ચૂકવવા માટે નથી, સ્કૂલની બાળકોને ફી ચૂકવવા માટે પૈસા નથી.
ત્યારે કાલે આ લોકો ઉપવાસ ઉપર બેઠા અને મને કહેવામાં આવ્યું કે તમે એકવાર તો અમને મળો એમ.
આવી પરિસ્થિતિમાં જે લોકો અત્યારે વ્યથા ભોગવી રહ્યા છે એમની સામે પૂરું વલણ રાખી આપે જે કંઈ કોર્ટમાં કેસો કર્યા છે એ પરત ખેંચી અને માનસિક ત્રાસમાંથી મુક્તિ અપાવે વિનંતી કરવા માટે આજે અમે અહીંયા ઉપસ્થિત થયા છીએ.
એટલે હું આજે અહીંયા ઉપવાસ પર બેઠા છે એમને મળવા, એમની વાત સાંભળવા, એમને આશ્વાસન આપવા અને સાથે સાથે કીર્તિભાઈને પણ વિનંતી કરું કે જે પ્રકારે ડાયમંડ એસોસિએશન જો કહેતું હોય કે ચૂકવણું કર્યું છે, આપને પૂરતા પૈસા નહીં મળ્યા હોય એ વાત આરે હું બિલકુલ સંમત છું, પરંતુ જ્યારે સમાધાન એકવાર થયું હોય તો પછી આપ કેસ નહીં કરો અને પરત ખેંચો. અને ભગવાન ઈશ્વરે દીધેલું છે અને હજી પણ આપશે, પણ બહેનો માતાઓ જેલમાં જાય એમનો ઈરાદો કોઈ નથી. એમણે જો ચીટિંગ કર્યું હોય કે એને કરવાનો કોઈ ઈરાદા સાથે કર્યું હોય તો બધું કરવું જોઈએ. રાખીને નહીં આપતા હોય તો પણ કરવું જોઈએ, પણ જ્યારે એમની પાસે કાંઈ બચ્યું નથી, આજે ખાવાના માણસ જેલમાં જઈને આવ્યા છે, તો હવે ઉદાર મન રાખી અને હંમેશા આપણો ધર્મ છે ક્ષમા યાતના. હવે એકવાર સમાધાન થઈ ગયું છે તો એને આવા કેસમાંથી મુક્તિ અપાવે એવી પણ મારી વિનંતી છે કીર્તિભાઈને.